ડેસરના વરસડામાં મહીસાગર નદીમાં એક વ્યક્તિ ફસાઈ ગઈ હતી. ભારે વરસાદથી નદીમાં પાણી આવતા એક આધેડ ફસાઈ ગયા હતા. નદી વચ્ચે એક ટેકરો આવેલો હતો. ટેકરા પર આ વ્યક્તિએ આશરો લીધો હતો. આધેડને બચાવવા માટે હેલિકોપ્ટરની મદદ લેવાઈ છે અને જોધપુરથી હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી. નદી કિનારે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા અને આખરે હેલિકોપ્ટરની મદદથી આ આધેડને બચાવી લેવામાં આવ્યા છે, કારણ કે જે વચ્ચોવચ્ચ ટેકરી આવેલી હતી ત્યાં ટેકરા પર આ આધેડ ફસાઈ ગયા હતા. મહીસાગર નદી વિસ્તારના આ દ્રશ્યો. જાકીર અમારી સાથે જોડાઈ ગયા. જાકીર, આ વ્યક્તિ જે ફસાઈ ગયા હતા મહીસાગર નદીના વહેણમાં, ત્યારે કેટલો સમય સુધી ફસાયેલા હતા? હેલિકોપ્ટર બોલાવવાની મદદ જ્યારે જરૂર પડી, કઈ રીતે કોના દ્વારા સંપર્ક થયો, શું વિગતો આમાં?
જી પ્રીતિ, જરૂરથી જણાવી દઉં, છેલ્લા છત્રીસ કલાકથી નદી વચ્ચે અવિરત પાણી વહેતું હોવા છતાં એક પથ્થર ઉપર વગર પાણી જમ્યા વગર એક બખોલમાં ઘૂસીને એણે છત્રીસ કલાક કાઢ્યા હતા. તંત્રગણે પ્રથમ હોડીની વ્યવસ્થા કરી, પરંતુ પાણીનું વહેણ એટલું વધુ હતું કે હોડી જઈ શકે તેમ ન હતી. ત્યારબાદ રેસ્ક્યુ માટે એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી. એનડીઆરએફની ટીમ આવતા પણ માર્ગો બંધ હતા, વચ્ચે વૃક્ષો પડેલા હતા. કાપતા કાપતા આવ્યા, સાત કલાકનો સમય થયો ત્યારે સ્થળ પર આવી રહ્યા. અંધારું થઈ ગયું હતું, વરસાદ વરસતો હતો, રેસ્ક્યુ કરવામાં ખૂબ જ વિલંબ થતો હતો, તે પણ નિષ્ફળ નીવડ્યા. આખરે જોધપુરથી હેલિકોપ્ટર મંગાવવામાં આવ્યું. હેલિકોપ્ટર પણ આબુથી રિટર્ન ગયું હતું ખરાબ હવામાનના કારણે. ત્યારબાદ તંત્રગણે નાસિકથી હેલિકોપ્ટર મંગાવીને આજે હમણાં એનું રેસ્ક્યુ કરી અને એને વડોદરાની હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જી પ્રીતિ,
જાકીર, આ આધેડ ત્યાં કેવી રીતે ફસાયા હતા એ કઈ ખ્યાલ આવ્યો છે?
નજીકમાં એક ક્વોરી આવેલી છે. એ ક્વોરીમાં વર્ષોથી એમનું કુટુંબ આખું ફરજ બજાવે છે પ્લાન્ટ પર, અને તે નિત્યક્રમ નદીમાં જતા હતા, સ્નાન કરી પરત આવતા હતા. એમને ખબર ન હતી કે નદીમાં આજે પાણી આવી જશે. પરમ દિવસે પાણી ન હતું એટલું બધું, અને એ ગયા હતા અને ફસાયા હતા.
જી બિલકુલ બિલકુલ, આભાર તમામ વિગતો માટે.